જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel village beauty with એગ્રીકલ્ચરમાં અને હું છું ભરત આહિર. વાત કરવાની છે ફેંગલ વાવાઝોડું અરબી સમુદ્રની અંદર એન્ટર થઈ ગયું છે, જેના કારણે એક માવઠા રૂપી વરસાદની શક્યતા ગુજરાત ઉપર દેખાઈ રહી છે, જેના વિશે સંપૂર્ણ માહિતી આપશું. પણ એનાથી પહેલાં એક માહિતી એ આપવાની છે કે મેં તમને આપ્યું હતું ટાઈમ ટેબલ, વાવેતર કરવા માટેની તારીખો આપી હતી નવેમ્બર મહિનામાં. હજી પણ જે મિત્રોના વાવેતર ન થયા હોય એ ડિસેમ્બર મહિનાની આ શરૂઆતના અઠવાડિયાની અંદર જેમ બને એમ ઝડપથી વાવેતર કરી દેવું જોઈએ. યોગ્ય સમય છે, આ ક્રુશિયલ સમય છે વાવેતર કરવા માટે. અને મિત્રો, જ્યારે વાવેતરનો સમય હોય, એટલે કે રવિ પાકનો હોય કે ખરીફ પાકનો હોય, ચોમાસા દરમિયાન જ્યારે વાવેતરનો સમય નજીક આવતો હોય ત્યારે આપણે આ તારીખો આપતા હોઈએ છીએ વાવેતર માટે. અને આ વાવેતરની તારીખો ઉપર વાવેતર કરવાથી શું ફાયદો થાય, શું નુકસાન થાય, એના વિશે મેં તમને વાત પહેલાં કહી દીધેલી હતી. તેમ છતાં ઘણા બધા ખેડૂતોના મનમાં પ્રશ્નો તો છે, પણ જે મૂર્ખાઓ સવાલ કરી રહ્યા છે, કદાચ તમારે આ વાત ઉપર ના માનવું હોય તો તમે એને અનુ અનુકરણ કર્યા વગર તમારી ખેતી ચલાવી શકો છો, પહેલાંય પણ ચલાવો છો, એમાં કાંઈ તકલીફ નથી. પણ ઘણા બધા લોકો પ્રશ્ન પણ કરે છે કે આ કયા આધાર પુરાવા ઉપર તમે કહી શકો કે આ વાવેતર આ તારીખે કરવાથી ફાયદો થાય કે નુકસાન થાય કે શું થાય? તો મિત્રો, કોઈ દિવસ આધાર પુરાવા વગરની આપણી પાસે વાત નથી હોતી. હું પહેલો અખતરો કરી લીધા પછી તમારી સાથે માહિતી આપું છું. અને આજે હું એવો તમને એક પ્રૂફ આપવાનો છું, એવું લેખિતમાં પ્રૂફ આપવાનો છું, તમને એમ થઈ જશે કે હા, ખરેખર વાત સત્ય છે ત્યારે જ કીધી છે, નહીંતર હું તમારી સાથે આવી વાતો શેર નથી કરતો. ખાસ કરીને ખેડૂતો સાથે હું એવી વાત નથી શેર કરતો જે એને ઉપયોગી નથી થતી. આગળ વિડીયોની સાથે જોડાયેલા રહો. હું તમને પહેલાં જ્યારે પણ વિડીયો શરૂઆતમાં કહ્યો કે આગળ આપણે આ તારીખો આપશું, તો આ તારીખો આપ્યાથી પહેલાં મેં તમારી સાથે ઉલ્લેખ કર્યો હતો કે જો આપણે સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણની પહેલેથી જ અંદાજ લગાવી શકતા હોઈએ કે પૂનમના દિવસે, અમાસના દિવસે થવાનું છે, કયા વિસ્તારોમાં કેટલા સમય સુધી દેખાવાનું છે, તો આપણે ચંદ્રની ચાલ ઉપર પૂરી ગણતરી કરતા હોઈએ છીએ. અને આ બીજ અંકુરણ છે, બીજ આપણે રોપીએ છીએ, વાવીએ છીએ, તેના ઉપર સમગ્ર સૃષ્ટિના વનસ્પતિ ઉપર ચંદ્રની અસર રહે છે, ચંદ્રની શીતળતાની અસર રહે છે, એના અંધકારની પણ નહીં અને એના તેજની પણ નહીં. માટે આપણે પૂનમના દિવસે પણ વાવેતર કરવાનું ટાળીએ છીએ, એનાથી ચોવીસ કલાક પહેલાં પણ કરવાનું ટાળીએ છીએ. અમાસના દિવસે પણ વાવેતર કરવાનું ટાળીએ છીએ, એનાથી ચોવીસ કલાક પહેલાં પણ ટાળીએ છીએ. અને જે નક્કી કરેલા દિવસો છે એ દિવસોની અંદર વાવેતર કરવાનું કહું છું. એક મોટા યુટ્યુબર દ્વારા આની સંપૂર્ણપણે સારામાં સારી માહિતી આપવામાં આવે છે, પણ હું હવેથી કોઈના નામ નથી લેવાનો, કારણ કે ક્યારેક એવું થાય કે જે લોકોને આપણે સપોર્ટ કરી અને બળ કરી, હું દરેક વ્યક્તિની વાત નથી કરતો, પણ એક બે જણા એવા મૂર્ખાઓ સાબિત થઈ જતા હોય કે જેને આપણે સપોર્ટ કરી આપણી સામે આંગળી ઊંચી કરતા હોય છે ક્યારેક ને ક્યારેક. હું તમને સૌથી પહેલાં આ વસ્તુનો પ્રૂફ આપી દઉં તો આ ક્યાં લખેલું છે. આપણી પાસે એક પુસ્તક છે જેની સૌથી પહેલાં હું તમને પ્રિન્ટિંગ તારીખ દેખાડવાનો છું કે આ ક્યારે પ્રિન્ટ થયેલું છે, એટલે સૌથી પહેલાં તમને એનો વિશ્વાસ આવી જાય. તો મિત્રો, આ ગીતા પ્રેસ ગોરખપુરનું હિન્દી નું પુસ્તક છે અને ઓગણીસો ને બેતાલીસ ઓગસ્ટ ઓગણીસો બેતાલીસમાં આનું પ્રિન્ટિંગ થયેલું છે, એટલે કે આઝાદી ઓગણીસો સડતાલીસમાં મળી એનાથી પણ પાંચ વર્ષ પહેલાં આ પુસ્તકનું પ્રિન્ટિંગ થયેલું છે.
આ છે મહાભારતનું પુસ્તક અને એમના લેખક છે હનુમાન પ્રસાદ પોદાર. બરાબર, જે હિન્દી માધ્યમના ચાહક હશે એમને ખબર હશે હનુમાન પ્રસાદ પોદાર વિશે. આગળ વાત કરવાની છે કઈ જગ્યાએ લખેલું છે મહાભારતમાં. તો મિત્રો, ક્યાંય જવાની જરૂર નથી, તમારી પાસે શ્રીમદ ભગવદ્ ગીતા હોય તો શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર સ્વયં ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે ચંદ્રમા રૂપે હું તમામ વનસ્પતિ ઔષધિઓની અંદર રસનું સિંચન કરું છું. ચંદ્ર બનીને હું રસનું સિંચન કરું છું, ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે. પંદરમો અધ્યાય પુરુષોત્તમ યોગ અધ્યાય, જેનો પહેલો શ્લોક છે મિત્રો, ઉર્ધ્વ મૂલ મધશાખા મસ્વથમ પ્રાહુર્વયમ છંદાસી યસ્ય પર્ણાની યસ્તમ વેદ સ વેદવિત. પાંચમો શ્લોક છે નિર્માણ મોહા જીત સંગ દોષા અધ્યાત્મ નિત્યા વિનિવૃત કામ દ્વંદ્વે વિમુક્તા સુખ દુઃખ સંગને ગચ્છંત મૂઢા પદમ વ્યયમ તત. એમાં જે તેરમો શ્લોક આવે છે, તેરમો શ્લોક આપણા માટે મહત્વનો છે અને તેરમા શ્લોકની બીજી લાઈન છે, એમાં ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે, તો આ શ્લોક છે એમાં એ છે ગામા વિશ્વ ભૂતાની ધાર્યામહ મોજસાની. બીજી લાઈનમાં ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે પુષ્ણામી ચ ઔષધિ સર્વા સોમો ભૂતવા રસાત્મક, એટલે કે હું ચંદ્રમા રૂપે આ સૃષ્ટિ ઉપરની તમામ ઔષધિ અને વનસ્પતિમાં સિંચન કરું છું, ચંદ્ર રૂપે સિંચન કરું છું. ચંદ્રની અસર તમામ ઔષધિ ઉપર થાય છે, તમામ વનસ્પતિ ઉપર થાય છે. આ એનો ઉલ્લેખ. નવમો અધ્યાય જે છે ગીતાનો, એમાં રાજયોગ રાજગૃહ યોગની અંદર આનાથી પણ એક વિશેષ વસ્તુ દેખાડેલી છે, જેમાં એમણે કહેલું છે કે હું સૂર્ય રૂપે તપું છું અને વર્ષાને આકર્ષિત કરું છું અને વર્ષા વરસાવું છું. એટલે સૂર્યના કારણે વરસાદ થાય છે એ નક્કી છે. સૂર્ય જ્યારે ઉત્તર દિશામાં જશે, મકર સંક્રાંતિ પછી ઉત્તર દિશામાં જશે, ઉનાળા દરમિયાન ગંગાના મેદાનો અને તિબેટ છે એનો જે ઉચ્ચ પ્રદેશ છે એ સૂર્યના કારણે ગરમ થશે, ત્યાં લો પ્રેશર બનશે, એટલે નૈઋત્યનું ચોમાસું આકર્ષાઈને ઉત્તર તરફ પ્રયાણ કરશે, જે આપણે નૈઋત્યનું ચોમાસું કહીએ છીએ, અને વરસાદ આવે છે. આ વિજ્ઞાનને વિસ્તૃત રીતે સમજવું હોય તો આપણે આગળ ઘણી બધી વાત કરવાના છીએ, વૈજ્ઞાનિક તારણોની પણ વાત કરવાના છીએ અને આપણા ખગોળશાસ્ત્રની પણ વાત કરવાના છીએ. તો આ છે આપણા ગીતાની અંદર આપેલા પુરાવાઓ કે વનસ્પતિ ઉપર શું, પ્રકૃતિ ઉપર કઈ રીતના ચંદ્ર અને સૂર્યની અસર થતી હોય, જેને અનુકરણ કરીને આપણે સારો દિવસ જોઈને વાવેતર કરવું જોઈએ. તો આ હતી એ વાત કે કોઈને પણ પ્રશ્ન થતો હોય તો આપણે એમને ઉલ્લેખ કરી દઈએ કે આપણે શાના આધારે તમારા સુધી માહિતી પહોંચાડી રહ્યા છીએ. હવે વાત કરવાની છે માવઠાની. તો મિત્રો, માવઠાની કોઈ શક્યતા દેખાઈ રહી નથી. માત્ર દક્ષિણ ગુજરાતના છૂટાછવાયા વિસ્તારમાં છાંટાછૂટી કે હળવો વરસાદ થઈ શકે છે અને અપવાદરૂપ ગીર સોમનાથ જિલ્લામાં એકલ દોકલ વિસ્તારમાં ક્યાંક છાંટાછૂટીનો માહોલ બને. બાકી બે હજાર પચીસના ચોમાસા માટે આ દિવસો છે બહુ મહત્ત્વના છે.
તે ત્રણ, ચાર, પાંચ અને છ આ તારીખોની અંદર એક મોટો અને સારો કાતરો બંધાવાનો છે, જેના કારણે જુલાઈ મહિનામાં સારા વરસાદના સંપૂર્ણ સંકેતો છે. કસ કાતરા નોંધવાનું ચાલુ છે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાંથી બે ત્રણ જણા નોંધી રહ્યા છે. જુનાગઢ જિલ્લા વંથલી આસપાસમાંથી પણ ઘણા બે ત્રણ જણા નોંધી રહ્યા છે. ભાવનગર જિલ્લામાંથી અને ગીર સોમનાથ જિલ્લામાંથી પણ કસકાતરાના ફોટા અને નોંધો આવી રહી છે. સંપૂર્ણપણે જ્યારે પણ માહિતી આપવાની થશે આગળ વિડીયોમાં બે હજાર ચોમા બે હજાર પચીસના ચોમાસાના વાવણીના વરસાદની વાત કરવાની છે, જેના વિશે કસકાતરા તો નોંધાઈ ગયા છે. આગળની વાતો જેવી ક્લિયર થશે ત્યારે તમને માહિતી આપશું, પણ કસકાતરાના આધારે શું છે પરિસ્થિતિ બે હજાર પચીસના ચોમાસાની આગળના વિડીયોમાં તમારી સાથે માહિતી આપવાના છીએ. માવઠાની કોઈ ચિંતા કરવાની નથી. વાતાવરણમાં એક ફેરફાર આવવાનો છે. વાતાવરણ થોડું ડહોળાશે, વાદળછાયું વાતાવરણ પણ બનશે, પણ આ દિવસોની અંદર કાતરો સારો નોંધાશે, જેના કારણે આગળ સારો વરસાદ પણ વરસે એવા સંકેતો મળશે. તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.